ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના ફલ સ્વરૂપ જે વિવેક જીવને પ્રાપ્ત થાય એ વિવેકને પ્રાપ્ત કરવા શું કરવું? કયો વિવેક? ભક્તિ, જ્ઞાન, વિરાગ આપતો. ભક્તિમાં જ્ઞાનને ઉમેરો, એનો સરવાળો કરો, પછી એમાં પાછો વિવેક નાખો, વૈરાગ્ય નાખો. આ ત્રણને મિલાવ્યા પછી જે વિવેક નીકળે એ વિવેક. ભક્તિ, જ્ઞાન, વિરાગ આપતો. આપણે ત્યાં વિવેકના આમ તો મહાપુરુષોએ ત્રણ પ્રકાર બતાવ્યા છે. અહીંયા લખ્યું છે વિવેકો વર્ધતે મહાન, અને આ જ મહાત્મમાં લખ્યું છે કે શ્રીમદ ભાગવતનું ફળ, આ ભાગવત સાંભળ્યા પછી માણસને જે મળે છે એનું નામ છે વિવેક. જ્યારે માણસનો ભાગ્યોદય થાય, કેટલા જન્મો માનવ જ્યારે પુણ્ય કરે ત્યારે જીવને સત્સંગ મળે છે. સત્સંગ મમ ચ લભતે પુરુષો યદાવય. અને સત્સંગથી શું થાય? અજ્ઞાન હેતુ કૃતમોહ મદાંધકાર નાશમ. અજ્ઞાનના કારણે જે મોહ થયો છે, મોહરાત્રિ, જે માણસ ઘેરાઈ ગયો છે અને એ અંધકારમાં જે અટવાયો છે, અજ્ઞાન હેતુ કૃત મોહ મદાંધકાર, એનો વિનાશ થાય છે. નાશમ વિધાહી. અને એ જ્યારે એનો જ્યારે વિનાશ થાય, અંધકાર જ્યારે નાશ પામે, ત્યારે એના જીવનમાં વિવેકનો સૂર્ય ઉગી જાય છે. તદો દયતે વિવેક. એટલે આમ તો વિવેક ત્રણ પ્રકારના. એક વિવેક તો સામાન્ય છે. સામાન્ય એટલે આપણે બધાને પળે પળે જરૂર પડે એનું નામ વિવેક. જીવન જીવવા માટે મને તમને કામ લાગે એ વિવેક. ક્યારે શું ખાવું, ક્યારે શું ગાવું, ક્યારે શું બોલવું, કેવી રીતે બોલવું, હા, ક્યારે ક્યાં જવું, ક્યારે ક્યાં ન જવું, આ બધો વિવેક. હા, એને જીવનની સુંદરતા માટે, સુંદર રીતે જીવન જીવવા માટે પળે પળ કામ લાગે એનું નામ વિવેક. આ અંગ્રેજીમાં કહેવું તો આર્ટ ઓફ લિવિંગ, જીવવાની કળા, એને વિવેક કહ્યો છે.
ક્યારે શું બોલવું, ક્યારે કેવી રીતે બોલવું, આ બધા વિવેક છે. ક્યારે શું ખાવું. ઘણા લોકો એવા હોય, એ છાશ, એને માથું દુખતું હોય ને, હા, અને છાશ ખાય તો માથું દુખતું બંધ થઈ જાય, એનું માથું ઉતરી જાય છાશ ખાય તો. અને ઘણા એવા હોય, છાશ ખાય તો માથું દુખે, એ ખાટી ખાઈ ગયા હોય તો. હવે એ નક્કી આપણે કરવાનું. કોઈને છાશ પચે, કોઈને ન પચે. અરે ક્યારે શું ખાવું, ક્યારે શું ખાવું, ક્યારે શું બોલવું. રામ નામ તો બહુ પવિત્ર છે, એના જેવું આ પવિત્ર સંસારમાં કોઈ નામ નથી. ગોસ્વામી તુલસીદાસજીને એક વખત સંત નાભાજીએ કહ્યું હતું કે રામ નામ બોલનારના પગની પગતળી, એના જૂતામાં કોઈ મને જળ આપે તો પીવું તો પવિત્ર થઈ જાય. આટલું પવિત્ર છે. રામ નામ લેનાર ભક્તના જૂતામાં કોઈ મને પાણી આપે તો હું પી જાઉં. આટલું પવિત્ર છે રામ. પણ લગ્નની વિધિમાં મંગળ ફેરા ચાલતા હોય અને ગોર મહારાજ એમ બોલે, રામ બોલો ભાઈ રામ, તો એ ગોરને દક્ષિણા ન મળે. શું મળે એ તમારે નક્કી કરવાનું. નહીં તો એને બિચારા ભૂલ શું લીધું તો રામનું નામ જ લીધું છે ને, પણ ત્યાં એ રીતે નથી લેવાતો. એ રીતે રામનું નામ કોઈની સ્મશાન યાત્રા નીકળે ત્યારે લેવાય. પેલી મેં એક કથા કોઈ હાસ્ય કલાકાર પાસે સાંભળી હતી કે બરાબર મંગળફેરાનો સમય હતો ને, 12 બેન્ડવાજા વાગતા, આ બાજુ મંગળફેરાનો ટાઈમ આવ્યો ને પેલા બેન્ડવાજા વાળાએ 12 વગાડ્યું, દો અનસોકા જોડા બિછડ ગયો રે, ગજબ ભયો રામા જુલમ ભયો રે. કોઈક દોડીને માંડ માંડ બંધ કરાયો, આ ન વગાડાય, આ ભેગા થાય છે અને જુદા ક્યાં કરો છો? આ વિવેક નથી.